મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? મજામાં ને મજામાં તો આપણે પણ છીએ, કારણ કે મસ્ત મજાનો કાલ મઠો ખાઈ લીધો છે. એ તો ડાયટિંગ ચાલુ હતું છતાં પણ ખાઈ લીધો એને. હે તો એવું નતું, કેવું હતું? એ પેલા શોખ વાઈટ કર્યા મને મઠો ભાઈ, મઠો ભાઈ એટલે રહેવાનું નહીં, સીધો ઝપાટા ઝપાટા બોલાવી દીધા, ઝપાટા.
મને મઠો તો નક્કી ન કરે એવું નથી, મઠો મને ન કરી નથી ભાવતો, રસ ભાવે.
તો શું ભાવે? તો શું કરો, ખાઈ લીધો?
એમાં એવું હતું, ભૂખ લાગી હતી બહુ, કેમ કે સવારે કંઈ ખાધું નતું, છાય નહોતો પીધો ઉતાવળ, આખો દિવસ બપોર સુધી કંઈ ખાધું જ નહોતું, તો ખાધું થોડુંક એવું જ હતું.
હા, એમ ઝપાટા બોલાવી દીધા.
નહીં, આપણા ખાધા હતા, બીજા ખાતા હતા, થોડું થોડું ખાઈ લીધું હતું.
એમ? હા,
જો કે હાવ ઝપાટો નતો બોલાયો.
એવું છે, સરસ.
મઠો તો જો કે મને નથી ભાવતો, રસ તો બે વાટકે પી,
એમ, વાહ.
રસ ભાવે છે.
તો દોસ્તો મજા આવી ગઈ લગ્ન કરવાની, જલસા પડી ગયા છે અને કલાકારો પણ બહુ મસ્ત હતા. એમાં એક
એક એ ભાઈ હતા ને, એટલો મસ્ત અવાજ કરતો હતો, છોકરીને.
લેડીઝ અવાજ કાઢતા હતા એ લોકો. એક ભાઈ હતા જે મેન હતા ને, એ લેડીઝ અવાજમાં બધું ગાતા હતા. આપણે એટલે જ વધારે છે ને ગઈકાલના વ્લોગમાં જે લગ્ન ગીત લીધા હતા વધારે, એનું કારણ શું હતું, એ ભાઈનો અવાજ મસ્ત લગ્ન ગીત ગાતા હતા, એટલે થોડુંક આપણે 2-3 મિનિટની ક્લિપ એની વધારે લીધી હતી અને બહુ મસ્ત મજાનો એનો અવાજ હતો, એટલે મજા આવી ગઈ સાંભળવાની. તો દોસ્તો આપ જોઈ શકો છો, હેતલે નારિયેળી ખેંચી લીધી આખી, કેટલી બધી ઊંડી છે.
એટલે
અરે યાર,
મેં થોડી ખેંચી છે, તો ઉંદરડા ખાઈ ગયા છો.
તો દોસ્તો લાઈ તો આજે રાત્રે ઉંદરડાએ જો આ રીતનું નારિયેળી કટિંગ કરી નાખી છે. 2 દિવસ પહેલા ભોણ તો પાડ્યું હતું,
નહીં, શ્રીફળ તો આખું જ છે, હજુ કોળા છે ઓલા,
શ્રીફળ ભલે આખું એવું ન પડે ત્યાં ગરજો કાઢી કેટલો વલ પાડી દીધો.
કોળાય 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 જો મોયો છે.
ખાય ઉધી હોત લાગી ગઈ
ઉધી જો, ઉધીનો પ્રોબ્લેમ વધારે રહે અમારે અહીંયા.
તો એને દવા મારવી દે મારે.
હજી આ મોયા છે ને એટલે મને લાગે છે હજી આ કોળાય કોળાય હો, કોળાય કોળાય, મને ખબર છે ને
ન હવે ન પૂરું થઈ જાય, હવે પૂરું કોને ખબર. બહુ મોટું છે તો ખરી, કઈ રીતનું આખું કરી નાખ્યું વાળ આવે એમાં હાથ નાખમાં આવે નક્કી થોડું હોય.
કે હોય અંદર
હું હાલ આ બધું હવે રહેવા દે, બીજી નાખ દે, બીજું શું થાય હવે. તો દોસ્તો કેમેય કરીને આપણે એનું જતન કર્યું હતું અને 7-8 મહિનાથી એક તો કાળજી કરતા હતા અને આજે ઉંદરે
શ્રીફળ આખું હોય ને ત્યાં કદાચ કોળાય મોયું છે, મોયું મૂકેલું છે.
કાપી નાખ્યું છે. બહુ દુઃખ થયું આપણને. 2 નાળિયેરી વધી હવે.
તો કાંઈ નહીં, હમણાં પછી આપણે જતા છે ને તો એકાદો રોપડો પાછો નાખી દેવો છે. હવે બગીચાનો એક તો આપણને ખૂબ શોખ છે, મને ને હેતલને બેયને, બરાબર ને હેતલ?
ન ખવાય જો. હા, મને પણ આવું ગાર્ડન ને ગમે
ગાર્ડન તો ફૂલે ફૂલ આમ હોવું જોઈએ, મજશે તો
તો આમ વ્યવસ્થિત હોય.
વ્યવસ્થિત તો લઈને આમાં આવટા મારો તમે.
મારો.
હા, અરે એ નહીં આવટ આવે, મારે વાગે હો મને. આપણે ડાયટિંગનો પ્લાન જ જાહેર કરવાનો છે. તારે કઈ રીતનું ડાયટિંગ ચાલુ છે તો જરાક કહેજે લોકોને, તારી જેવી ઘણી બિચારી બાયું દુખી થતી હોય વધારે વજનને કારણે, બરાબર ને?
થાય તો થાય.
તો અભી નહીં, અભી નહીં બાપા, અભી નહીં, અભી તુમ કામ કરે રાખો ફટાફટ.
અભી કરો. इसको फोड़ना है, कहाँ पे फोड़ो?
તાર માથામાં ફોડ નાખીને બે કામ થઈ જાય એવું છે. તો ચાલો દોસ્તો, મારે થોડું કામ કરશે તો ફટાફટ પતાવી દઉં.
અભી અભી હમ મારી જો રસોઈની સારા ચેનલ ચાલુ થવાની છે તો એની પ્રેક્ટિસ પાડું છું
હે ને, એટલે કઈ રીતની?
આવી રીતના. હલો,
એ તો પાછી કે રમી હોત તો પ્રેક્ટિસ થઈ ગયા. પાછી કે રમતી નહીં?
પેલા રમતી ને
હા, એમ
પછી ત્રોફું ફોડવાનું.
એમ, વાહ વાહ. તો હાલો હાલો જઈએ, ફટાફટ આપણું કામ પતાવીએ, પછી પાછા મળીએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બરાબર છે? અને વિડીયો ગમે તો હેતલ,
જો શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો હવે ખેતીવાડીના કામ લગભગ પૂરા થવાની તૈયારીમાં છે. જે અત્યાર સુધી 7-8 મહિના જે આપણે હરિયાળી જોવા મળે એ હવે નહીં મળે. હવે ધીમું ધીમું પૂરું થવાની તૈયારીમાં છે. જો આ ચણા પણ આપણા પાક ઉપર આવી ગયા છે, ઓલી બાજુ ચણા નીકળી ગયા, અહીંયા અમારા કાકાની ડુંગળી નીકળી ગઈ. હવે છેલ્લી ફાઇટિંગ જ છે ખેતરની અંદર, 10-15 દિવસમાં લગભગ કામ પૂરા. આપણે એક આ બાજરો છે એ છેલ્લે સુધી એક ઊભો રહે, હજી લગભગ 1થી સવા મહિના જેવો ઊભો રહેવાનો છે. ત્યાં સુધીમાં લગભગ આ બધી ખેતીના ટોટલી કામ પૂરા થઈ જાય અને ખેતી લગભગ લગભગ ખેડાઈ જાય. એટલે વાડી આવવાનું આમ તો ગણો ને તો પછી હવે કંટાળાજનક થઈ જાય, કારણ કે હરિયાળી હોય તો જ વાડી આવવાની મજા આવે. કે પાક બાક ઊભો હોય તો આનંદ મજા આવે, આમ લીલું લીલું લાગવું જોઈએ. પણ એ હવે પૂરું થવાની તૈયારીમાં છે. એટલે હવે અમે ઘણા લોકોને એવું હતું કે નકરા વાડીના વિડીયો આવતા હતા, એ હવે પૂરું થવાની તૈયારીમાં છે. અને આવતીકાલે લગભગ આપણે પ્લાન છે કે બહાર જવાનો. એ અત્યારે કેસ નહીં, હું તમને એક સરપ્રાઈઝ જેવું છે, મસ્ત મજાનું તમને બતાવવાનો છું. હવે થોડોક આપણે ટૂર એન્ડ ટ્રાવેલ્સનું ચાલુ કરવાનું છે, કાયમ નહીં હો, ક્યારેક ક્યારેક આપણી પાસે જેટલો ટાઈમ હશે એટલો આપણે બહાર જવાની કોશિશ કરીશું ને અમારી આજુબાજુના જેટલા સ્થળો છે લેવાના, જોવા જવા, એ તમને બધાને બતાવીશું અમે.
તો ઘણા દિવસથી આપણે બધા પ્લાન કરતા હતા, પણ આપણા પ્લાન બધા ફેલ થતા હતા. એનું કારણ છે આપણી પાસે ટાઈમનો મોટો પ્રોબ્લેમ હતો. ખેતીવાડીનું કામ પણ આપણે સંભાળવું જોઈએ અને સંભાળવું પડે પણ. એટલે હવે એમાં ધીમે ધીમે ટાઈમ કાઢીને હવે આજુબાજુના જે મસ્ત મજાના ફરવાલાયક સ્થળો છે એની વિઝિટ અમે પણ કરશું અને તમને પણ કરાવીશું. એટલે તમને પણ થોડીક મજા આવે, નવું નવું જોવાની, નવું નવું જાણવા મળે. દોસ્તો, પાલકનું નામ બધે સાંભળ્યું છે અને પાલકની ભાજી પણ બધે ખાધી છે, પણ ક્યારેય પાલક મોટી થઈ જાય એટલે કે ગૌઢી થઈ જાય ને ગૌઢી, ત્યારે એનો નજારો કેવો હોય, એનું રૂપ કેવું હોય આપણે જોઈએ. જો અત્યારે આ બધી પાલક છે, તો અત્યારે બધામાં એને ઉપર બી આવી ગયા છે, આપ જોઈ શકો છો. આ નીચે જો આ પાલકના પાંદડા તમને બધાને બતાવું છે, આ બધી પાલક આ બધી મોટી થઈ ગઈ. હવે ધીમે ધીમે આને બી બધા સુકાઈ જવાના છે અને બી આપણે પાછા વાવી શકીએ ભેગા કરી લીધા હોય તો. તો આ રીતનું કંઈક પાલકનું આખું જીવન ચક્ર હોય. તો મૂળા પણ બધા ખાધા છે ને, તો મૂળા જો આ છે બધા મૂળા પણ કેવા થઈ જાય, જો મોટા થાય એટલે જો આ મૂળો બધો પાકી ગયો, આ ઉપર બી આવી ગયા ભાઈ. મૂળાના બી છે બધા, ને બી કંઈક આવા હોય એના પાકી જાય પછી. જો આ બધા છોડવા છે એ બધા સુકાઈ ગયા છે. આ શીંગુના આપણે આ બીને બધા વાવીએ કે ખરા, આ બધું પાકી ગયું અત્યારે. તો આવું બધું તમને જોવા મળે, જાણવા મળે. અમુક અમુકને ખ્યાલ ન હોય, મને પણ ખુદને ખબર નથી, કારણ કે આપણે ક્યારે રહેતા તો હોય નહીં. એટલે મૂળાના આ રીતનું બધું થતું હોય છે એ તો આપણને ખ્યાલ જ નહોતો ક્યારેય કે આ રીતના પાકી જાય ઉપર બી બધા આ રીતનું આવે એનું.
આજે મહેમાનને સાંજે જમવાનું છે તો બનાવ્યો છે બદામ શેક. તો તમે જોઈ શકો છો અત્યારે ગરમ છે, થોડોક ઠરી જાય એટલે બીજા બાઉલમાં નાખીને ફ્રીજમાં મૂકી દઈશું. તો જેને ભાવતો હોય એ આવી જાય છે જમવા સાંજે. નિત્યન ભાવે ને? કેવો ભાવે? બહુ જ ભાવે ને?
મને બહુ ભાવે.
નિત્યનો ફેવરેટ છે.
તો દોસ્તો, બદામ પાકનું કામકાજ અત્યારે પૂરું થઈ ગયું છે. આજે છે મહેમાન અમારા કાકી સુરતથી આવ્યા છે અને મારા બાપાની છોકરી છે, તો એ પણ સુરતથી આવ્યા છે. તો એ લોકોને જમવાનું કર્યું છે. તો મસ્ત મજાનો બદામ પાક. બદામ તો તમે જુઓ, મારા મગજના તાર બધા ખુલી જવાના છે આજે, હકીકત. એટલે બદામ ખાઈશ ને એટલે મગજનો તાર છે ને જે સોટી ગયેલા છે ને આડાવાળા બધા રેડી થઈ જાય.
વહેલા ન
તો મસ્ત.
અહીંયા તો આવવું પડતું ને.
તો પૂરી બનાવવાની છે, દાળ ભાત બનાવવાના છે, ઝપાટા બોલાવી દેવાના છે, ઝપાટા. તો ચાલો આપણે થોડું કામ છે તો ફટાફટ જઈ આવીએ અને પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ થાય. અને હેતલને શું છે, બદામ પાક, બદામ શેક જબરજસ્ત બનાવતા આવડે છે અને બદામ પાક પણ એટલો બધો મસ્ત આવડે છે એની કોઈ વાત પૂછો. બદામ પાકની રેસીપી આપણે હમણાં આવવા દેવાની છે, પણ કહું છે બદામ મોકલે ને તો આપણે રેસીપી મોકલી, સાચી વાત ને?
તમારે કોઈ બદામ પાકની રેસીપી જો કોઈ પણ લોકોને શીખવી હોય તો કૃપા કરીને બદામ મોકલજો, બરાબર છે? તો અમે બદામ પાકની રેસીપી બનાવીશું મસ્ત મજાની. તમે એકવાર જો હોય એટલે મોજ પડી જવાની છે. તમ તારે 50% બદામ પાક તમારો ને 50% અમારો, બરાબર ને? તારા માટે નહીં, તારે બનાવવાનો છે, ખાવાનો મારે એકલાને છે, બરાબર? તારે તો તારે ખાલી બનાવીને લોકોને દેખાડવાનું છે. એવું શું કરે બેટા? હે, શું બનાવીશો? હે, રોટલી બનાવીશો? એમ ગ્રેપ્સ બનાવીશો? ગ્રેપ્સ થોડી બને નહીં, પૂરી બનાવવાની હોય. કેમ બનાવાય? બનાવી દે.
તો હવે પૂરી બની ગઈ છે એટલે મહેમાનને જમવા દઈ દેવાનું છે.
મહેમાન તો પૂરી વણે.
મહેમાન બેસી ગયા પૂરી વણવા એટલે.
એટલે કહું, મહેમાનને તે પૂરી વણવા બેહાડી દીધા.
હાલે મહેમાન, મહેમાન જ આમ તો કહેવાય.
મહેમાન જ કહેવાય ને.
ફ્રેન્ડ, અત્યારે ખાઈ પી નવરા થઈને અત્યારે બેઠા છે અમે. વાગી ગયા છે 7:45, 8:15, સોરી.
કેમ વધારે ખવાઈ ગયું?
ખવાઈ ગયું આજ. આજ ભાત ખાધા.
તો તો ડાયટિંગ વિખાણો તારો.
આજનો દિવસ.
દરરોજ આજ નો નથી થાય.
વિવાહ.
એ તો ફોનમાં નથી કીધો ને.
ખાવાનું નથી, વિવાહ બાકી છે ખાવાનું.
એ વળખ ખાય.